ભાગવત ભગવાન કી જય. મઉ ભાનુશાલી પરસોત્તમ પ્રેમજી. મઉ વીહ તારીખ વીહ તારીખ ભાગવત સપ્તાહ જો પ્રારંભ થઈ રહ્યો હે. ભાનુશાલી મહાજન ભાનુશાલી મહાજન ભાનુશાલી સમાજ કે આમંત્રણ નિમંત્રણ પાઠવે તો અને સ એ પાંચો કાર્ય અને પાકે જે અંદર સહકાર તન મન અને ધન એમ જો રે જોવાય અને પાકે પાંચો કાર્ય ને પાકે કરી જોવાય. અને રક્ત જે કઈ તારીખ હે? એકવીસ તારીખ તો પાંજે ભુજ લા કરે ભુજ પાંજે સમાજ કે લોહી જી જરૂર હે અમુક તે પાકે એ પણ થોડો ઘણો મને ભેરો મિલી કરે અને સહકાર એમને પણ પાકે ॾिनी जो आहे મિણી કે પાંજો કાર્ય ને પાકે કરે જો आहे. त अहिड़ी સમાજ વટે અસાંજી हिकिड़ी નમ્ર हिकिड़ी વિનંતી आहे કે સમાજ સર્વત્ર મિત્ર મંડળ અને જેકો જેકો पंहिंजा ऐं मिले पंहिंजो कार्य न पाके करे जो आहे.
करे जो आहे मिणी आमंत्रण आहे.
मिणी खे आमंत्रण आहे निमंत्रण आहे त मणे समयसर भाग गिनजा त मणे भाग गिनजा. આજે ચરણ में अहिड़ी વિનંતી आहे સમાજ જે. બોગલો હિંગળાજ માત કી જય.